તો નહીં બતાવતી હોય છે કે તમે કેવા સમયમાંથી નીકળી રહ્યા છો, બરાબર? આ રેગ્યુલર વિડીયો બનાવીએ છીએ. આ રેગ્યુલર તમારી એક્ટિવિટી રાખજો અને એની અંદર એટલે તમારા વધી જશે સબસ્ક્રાઈબર. તો આવા સવાલો હતા એ બેનના અને અમારા મિત્રોના, બરાબર? મેં તો એવું કીધું કે તમે જ્યારે ફીલ કરાવી દો છો ને સામેવાળા માણસોને કે બસ તું જ મારા માટે વર્લ્ડ છે અને તારા વગર કંઈ બધું અધૂરું છે અને મારું કે ને કે એવરીથિંગ તું જ બધું આવી ગયું આમ તેમ, તો પછી માણસને તમારી વેલ્યુ ક્યાં થવાની છે? તું છો તોય મને કંઈ ફેર નથી પડતો, તું નહીં હોય તો બી મને કંઈ ફેર નથી પડતો. હું મારા જીવનમાં મેં એક મસ્ત મજાની પોસ્ટ લખી હતી, પોસ્ટ ઉપર એટલે સોરી સ્ક્રીન ઉપર લખ્યું હતું કે એક જાજરમાન સ્ત્રીને એક આત્મવિશ્વાસથી છલોછલ કે કોન્ફિડન્સ લેવલથી આમ છલોછલ લેડીઝ હોય એને કોઈ યુગ પુરુષની જરૂર નથી હોતી. જીવનમાં તમે આવો તો welcome, જાઓ તો મને કંઈ ફેર નહીં પડે લાંબો, કારણ કે તમે નહોતા ત્યારે અમે તો લાઈફ જીવતા હતા. અને મને તો ત્યારે જ સમજાઈ ગયું હતું કે મારા જીવનમાં બહુ જ વધારે મહત્વ અત્યાર સુધીમાં કોઈ પુરુષે ધરાયું હોય તો મારા પપ્પા, કે જેની વગર હું જીવી શકું એમ નહોતી. સતત 11 દિવસ મારા પપ્પાને પાણી ઢોળ ગયું ત્યાં સુધી મને એવો વિચાર આવ્યો કે મારે પણ દવા પી જઈશ, મારે પણ દવા પી જવી છે. અંદર બેબી હતું, મારો ક્રિશ 9મો મહિનો હતો, 9મા મહિનાની પ્રેગ્નન્સી હતી. પછી એવું થયું કે બાળ હત્યાનું પાપ લાગશે, કારણ કે મારા પપ્પાએ મને નાનપણમાં બધા પુરાણો સંભળાવ્યા હતા, તો ગૌ હત્યા, બાળ હત્યા, સ્ત્રી હત્યાનું, આનું બધાનું, બ્રહ્મ હત્યા, આ બધાના પાપ મને સમજાવ્યા હતા કે આના પાપ લાગે આ તે. તો એક સ્ત્રીનો અધિકાર જ નથી હોતો કે એના બાળકનો જન્મ આપ્યા પહેલા એને પેટમાં પેટમાં મારી નાખે. તો મેં એવું વિચાર્યું કે મારા કૃષ્ણ જન્મ દઈને પછી મારે દવા પી જવી છે, મારે મરી જવું છે, હું મારા પપ્પાને પ્રેમ કરી શકું, મારા પપ્પાને ભૂલી નહીં શકું. એ ગયા પછી મેં 20 વર્ષ કાઢી નાખ્યા. એના જેટલું તો સ્થાન તમારા જીવનમાં કોઈ ન લઈએ કે ને, આપણા પપ્પાથી વિશેષ સ્થાન કોઈ પુરુષ કોઈ જીવનમાં ન લઈએ કે, બરાબર? તો એના વગર તમે જીવી ગયા હશો તો એ જ વસ્તુ તમારું મનોબળ પૂરું પાડશે કે તમારા ડેડી વગર જો તમે એટલા વર્ષો જીવી ગયા છો તો આવા પુરુષો તો આવે ને જાય ભાઈ, બરાબર? હા, કોઈ સંબંધ દિલથી જીવાતો હોય તો એનું દુઃખ લાગે, 5 દી લાગે, 25 દિવસ લાગે, પણ કોઈ પરમેનન્ટ દુઃખ નથી હોતું. આવું દુઃખ હોત તો કદમને એ ઝાડે ઓલી ડાળીએથી જયારે કૃષ્ણ ભગવાન કૂદી પડ્યા યમુનાજીમાં, તો જશોદાજી તો પાળે જ બેહીન મૂર્છિત થઈ ગયા ને, એ કેમ પાછળ પાછળ ન પડી ગયા? એને તો એનો કાનો બહુ જ વાલો હતો ને, હતો ને. કૃષ્ણએ આ સવાલ કર્યો હતો કે હે માં, તું એમ કહેતી હતી કે તારામાં મારો જીવ વસે છે, એમ તને કઈ થાય તો મારા પ્રાણ નીકળી જાય, તો હું યમુનાજીમાં કૂદી પડ્યો તો તું પાછળ કેમ ન કૂદી? બાળક સવાલ કર્યો, એના સવાલ ના ઝૂકે ને એકદમ રિયલ હોય. તો માતાજી પાસે કે જવાબ જ નહોતો. માતાજી એવું કીધું, કોંગ્રેચ્યુલેશન કૃષ્ણાબેન, thank you, thank you Hareshbhai, thank you, તમારા thank you ની તમારી જ વાત હતી મને. તો એવું કીધું કે આજથી ને હું એક દરેક નારી સાથે માટે આ બોલું છું કે ક્યારેય કોઈ દીકરા વાહે માં નહીં મરી જાય. હા, કોઈ પ્રેમી વાહે એની પ્રેમિકા મરી જાય છે, પતિ વાહે પત્ની સતી થયેલા હજારો દાખલા છે. ભાગ્યે કોઈ એવી જનતા છે કે જે પોતાના સંતાન પાછળ મરી ગઈ. બાકી કેવા કે આપણે અઢળક દાખલા જોઈએ, બાકી સૌથી મોટો અને સુંદર સંબંધ જ માં છે દુનિયામાં. કોઈ આપણને કહે કે લખો હાલો એક શબ્દમાં કે સૌથી દુનિયાનો સૌથી સુંદર સંબંધ કયો, એટલે બધા લખશે માં. પણ ક્યારે આપણે એવા અઢળક દાખલા જોયા કે દીકરા વાહે માં મરી ગઈ? નહીં.
કારણ કે માં છે એની ઉપર કોઈ સવાલ નથી, પણ એ કેટલાય સંતાનની માં છે, બરાબર? એકનો એક સંતાન જાય છે તોય નથી મરી શકતી, તોય નથી મરી શકતી, બરાબર? એટલે આ જીવન છે. એટલે જીવનને કોઈ એક વ્યક્તિ પૂરતું સીમિત ન કરી દેવું કે એ વ્યક્તિ જ તમારું એવરીથિંગ બની જાય અને તમે તમારા કામ ઉપર ફોકસ ન કરી શકો. મારે 2 દિવસથી એક મારા ફ્રેન્ડ હારે મગજમારી થઈ, એ બે એકાબીજાના રિલેશનમાં છે. મેં ચોખ્ખું કીધું કે તમારા બેના લીધે હું નથી મારા જીમ પર ફોકસ કરી શકતી, નથી મારા વર્ક ઉપર કરી શકતી. તમારે બેન રહેવું એટલું ને ભાડમાં જાઓ, મને મારા કામ ઉપર ધ્યાન દેવા દો. કારણ કે હું તો મારા સંબંધો માટે મારો દિવસ નથી બગાડવા માંગતી. મારા છૂટેલા તૂટેલા સંબંધો માટે, ચૂથાયેલા સંબંધો માટે તે હું મારો ટાઈમ વેસ્ટ કરવા નથી માંગતી. મારા જીવનમાં રોજના દિવસને જીવવો છે, એક એક પલને જીવવી છે, એક એક કલાકને જીવવી છે અને ખૂબ જ આગળ નીકળવું છે. ખૂબ જ આગળ નીકળવું એટલે મારા પપ્પાને જ્યારે મારા નજર અમુક જે ભૂલો થઈ છે જીવનમાં મારાથી, તો ક્યાંક મળવાનું થાય તો મારે નજર ન મિલાવવી પડે, ઓલા ઝુકાવવી પડે, મારે એને મિલાવીને આને હારે વાત કરવી છે. તો મારા જીવનમાં એવા ઘણા કામ કરીને જવા છે કે ઇક્વલ ઇક્વલ થઈ જાય. તમારાથી જે ભૂલો થઈ છે એ ડટાઈ જાય, એ ભૂલાઈ જાય. તમારા પપ્પા તમને પ્રાઉડથી કહે કે ભાઈ તું મારી ડોટર છો, મારી સંતાન છો. આવું બધું કરવાનું છે. જે નાદાનીમાં ભૂલો થઈ છે એ ભૂલો સુધારવાની છે. તો મારે બહુ આગળ વધવું છે. આવી લપુમાં પડીને અહીંયા ટાઈમ વેસ્ટ નથી કરવો. જે માણસ માત્ર પોતાના પ્રેમને જ મહત્વ આપે છે, માત્ર પ્રેમમાં જ ઘૂસેલો રહે છે અને પ્રેમને જ મહત્વ આપીને અને એમાં પોતાનું જીવન, ફ્યુચર બ્યુચર બધું બરબાદ કરે છે, એ માણસનું કોઈ ફ્યુચર હોતું જ નથી. કારણ કે તમારા જીવનમાં પ્રેમ વગર માણસ અધૂરો છે, એ વાત સાચી છે, પણ પ્રેમ જ જીવનનો આધાર નથી, પ્રેમ જ જીવનનું લક્ષ્ય નથી. ઘણીવાર માણસ અંદરથી હાવ વિખાઈ ગયો હોય, હાવ તૂટી ગયો હોય, હાવ એના સપનાઓ છિન્ન ભિન્ન થઈ ગયા હોય, તો એને કોઈ બીજા માટે જીવવું પડતું હોય છે, બીજી ફરજો નિભાવવી પડતી હોય છે. રિસ્પોન્સિબિલિટી જે સમજે છે એ લોકોને જ આ વાત સમજાય, જેને જવાબદારીનું ભાન છે, જેને સંબંધોનું ભાન છે, કે જેને ખબર હશે કે પ્રેમ જ ખાલી વસ્તુ નથી, મારે સંતાન માટે જીવવાનું છે. મેં કૃષ્ણને કીધું કે તારામાં મારો જીવ રહી છે, પણ તું જ મારું એક જીવન નથી, મારો પૂર્વ મારી જવાબદારી છે. હું બે સંતાનની માતા છું, હું એક જ સંતાનને મહત્વ આપીને બીજા સંતાન હારે ક્યારે પક્ષપાત નહીં કરી શકું, બરાબર? તું બહાર ભણે છો, મને તારી ચિંતા છે, સતત ચિંતા છે, તે ખાધું પીધું, શું ખાધું, નીંદર પૂરી કરી, આ તે, એનું મહત્વ એ નથી કે આ ધ્યાન મારું તારી ઉપર જ રહીને પૂર્વ ઉપર ન રહે. કારણ કે માં હોય ને તો કેટલાય પાત્ર હારે જીવતી હોય, એને એ કોકની કાકી હોય, ફઈ હોય, મામી હોય, બેન હોય, ભાભી હોય, એને કેટલા પાત્રમાં ઢળવાનું હોય. એ કઈ ખાલી પ્રેમિકા બની ન રહી શકે, બરાબર? ખાલી પ્રેમિકા બનવું હોય તો પછી એ કામ કરે, વાંઢું રહેવાય, બીજાની પ્રેમિકા જ બનીને રહેવાય. ઘણી બધી અત્યારે આ બધું ચાલુ કર્યું હોય કે બસ મારા માટે તું જ બધું છો, તો ભાઈ તું જ નથી, ઘણું બધું છે બાપા, એને જીવવા દ્યો. મેં તો કાલે મારા ફ્રેન્ડને એવું હતું કીધું કે આજે મારો ફોન બંધ રહેશે, કે કેમ? મેં તો આજે મારે વેબ સિરીઝ જોવી છે, કે લે આ લે, એટલે બધું કે હાય આશી. એટલે મેં કીધું હા યાર, મારા જીવનના શોખ હું ક્યારેય એવા અધૂરા નથી મૂકી દેવાની કે જે તમે તમારા જીવનમાં જ્યારે વળાંક લઈ લો, નીકળી જાઓ અને મને એમ થાય કે હાય હાય હવે મારે શું કરવું, પછી એ વેબ સિરીઝનો સહારો લો. હું મારા જીવનને કન્ટિન્યુ રાખવા માંગુ છું. તમે આવ્યા તો બી મને કંઈ ફેર નથી પડતો, તમે જાશો તો બી નહીં પડે. હું મારા જીવનમાં આજે જીમ કરું છું, આજે હું મારા વિડીયોઝ બનાવું છું, આજે બી હું મોટિવેશન કરું છું, આજે બી હું પાર્ટીઓ કરું છું, દોસ્તોને ટાઈમ આપું છું, જૂના દોસ્તોને ટાઈમ આપું છું, એને પણ મળી લઉં છું.
અને આજે પણ હું મારી વેબ સિરીઝ, મારા ફિલ્મો જોઉં છું, મારા શોખ ક્યારે હું કોઈના માટે ઓલા નથી કરતી. આ મેસેજ એટલા માટે આપી રહી છું કે જે માણસ રિલેશનશીપમાં આવે છે ને એ માત્ર એના રિલેશનને જ પછી ઇમ્પોર્ટન્સ આપવા માંડે છે, પછી એના બધા પાછળના રિલેશનને ભૂલી જાય છે, પોતાના શોખને પણ સ્ટોપ કરી દે છે, પોતાના વર્ક ઉપર ધ્યાન નથી કરતું અને આ બધી વસ્તુ કરે છે ને એ હેરાન થાય છે. આ પેલું કહે ને કે પ્રેમમાં પડેલો માણસ, અમારા જયાબેન પટેલ લખે છે, ટીચર છે, અને ફેસબુકમાં બહુ મસ્ત ફની પોસ્ટ હોય છે એની ડબલ મિનિંગ વાળી, કે પ્રેમમાં પડેલી સ્ત્રી શાક સુધારતી સુધારતી પણ ભૂલી જાય છે કે આમાંથી ડીટીયા કાઢવાના હતા, પ્રેમમાં પડેલી સ્ત્રી નાવા જતી વખતે ગીત ગુનગુનાતી ગાય છે ને એવું બધું લખતા હોય છે. એટલે મેં કીધું પ્રેમમાં પડેલી સ્ત્રી નહીં, પ્રેમમાં પડેલો પુરુષ એ લખો કે પ્રેમમાં પડેલો પુરુષ ઓફિસે જાય છે તે ભૂલી જાય છે કે મારે સ્પોર્ટ શૂઝ પહેરવાના હતા, જે મેં સ્પોર્ટ એવા કપડાં પહેર્યા છે તો એ ફોર્મલ કપડાં ઉપર સ્પોર્ટ શૂઝ પહેરી લે છે. આવું બધું પૂરું લખો. ખાલી સ્ત્રીને જ આવું નથી થતું, પુરુષો પણ આવા છે, બરાબર? એટલે એ કે હા, એ વાત એ સાચી કૃષ્ણ. કહેવાનો મતલબ એવો છે કે કોઈ સંબંધ તમારા માટે તમારો જીવ બની જાય, બરાબર? ઘણા એ જીવ, મને એમ થાય કે આટલો બધો જીવ હશે, જીવ તમારો એ છે તો માતા પિતા હું છે, માતા પિતાને મૂકી ગયો તો તમારી પત્ની હું છે, પત્નીને હારે વાલો પ્રેમ ન થતો હોય, કદાચ પતિ હારે ન થતો હોય, સંતાનો હું છે. પરિણીત પુરુષને સ્ત્રીને સંતાનોમાં એનો જીવ રહેવો જોઈએ, મારું એવું માનવું છે. જીવ માત્ર એના સંતાનમાં હોવો જોઈએ, નહીં કે કોઈ અધર વ્યક્તિ માટે, બરાબર? મેં તો નરેશને આ વાત કરી હતી, આ વાત મેં નરેશને કરી હતી. ન કરે નારાયણને મા ખોડિયારની કૃપા રીત મારે સુહાગણા જીવવું છે ને મરવું છે, પણ તમે કોઈ અન્ય કારણ તમે વૈયા છો ને મારા જીવનમાંથી, તમે મારો જીવ નથી, મારો જીવ સંતાનોમાં છે, બરાબર? સંતાનમાં જીવ છે. હાય પૂજાબા, કેમ છો પૂજામાં? સંતાનમાં જોવો જોઈએ. સંતાન તમારી હારે જોડાયેલું છે ને તો તમારું લગ્ન જીવન બચી જશે, આ એક હકીકત છે. અને મોટા ભાગના આપણા સમાજમાં લગ્ન જીવન બચ્યા એનું કારણ એ માત્ર સંતાન છે. જે સમજણા માતા પિતા છે, સમજણા સ્ત્રી પુરુષો છે, એ સંતાનો માટે જ ભેગા રહી છે. એ પોતાના અંગત સુખનું વિચાર્યું હોત ને અંગત સ્વાર્થી થઈ ગયા હોત તો આજે સંતાનનું ભવિષ્ય બગડી ગયું હોત ને પોતાના સુખો થોડાક દિવસ ભોગવત ને પછી પાછા એ માણસો નડવા મળે, બરાબર? દી મારા મમ્મી પપ્પા નથી અને મારા 3 માસી છે, તો પણ માસી લોકો એવું કરે છે જેને ઓળખતા જ નહીં હોય એવું કરે છે. એવું તો હોય જ બેન. અમારે એકના એક માસી હતા, માસીની છોકરી માટે મારા મમ્મીએ જાન લૂંટાઈ દીધી હતી, બરાબર? તો અમને તે માસીનો પ્રેમ ન મળ્યો જ્યારે જોતો હતો ત્યારે. અને અત્યારે માસી તેડાવે છે, અગિયારસ કરવા આવજો, આઠમ કરવા આવજો. સમય સમયને માન હોય ભાઈ, સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી બાણ. જ્યારે તમારો સમય સારો હાલતો હોય ને ત્યારે તમને બાજુવાળી તે બે આમ બદામની ઢેફલી ખવડાવે કે લ્યો લ્યો તમે અત્યારે તમારામાં નબળાઈ આવી ગઈ છે. જ્યારે તમારો સમય બહુ ખરાબ હાલતો હોય ને ત્યારે તમે નબળાઈ હાલતી હોય ને તો બી તમને કોઈ પાણીનું બી ન પૂછતું હોય. સમય જ તમારો આમ સ્ટ્રોંગ હોય. અત્યારે મારો સમય અત્યારે બહુ સારો ચાલે છે, સુવર્ણ ચાલે છે, તો અત્યારે બધા લોકો કૃષ્ણાબેન કૃષ્ણાબેન કરે, પણ આ સમયે જ્યારે વળાંક લીધો હોય અને પછી.
આવો કૃષ્ણ પછી એમ કે હું કામમાં હતી, તો એ તમારો સમય ખરાબ છે, નહીં કે સંબંધ, બરાબર? અવાજ ઓછો થઈ ગયો છે. એક મહિનો તો દીદી ભૂલાતો નથી. એક મહિનો નહીં, માણસો કોઈ સંબંધને સિરિયસ લઈ તો વર્ષો નથી ભૂલી શકતા, બરાબર? એવું નથી હોતું કે મહિનો એમ. સંબંધમાંથી નીકળવા માટે જેવા તમારા મગજ ઉપર ડિપેન્ડ હોય છે, તમે કેટલા લાગણીશીલ છો. કોઈ માણસ સંબંધમાંથી નીકળવા, બહુ જૂના સંબંધમાંથી નીકળવા માટે થોડોક વધારે સમય લાગે, સ્વાભાવિક છે. પણ નવો સંબંધ છે જેની તમને બહુ હેબિટ નથી પડી, તો એ સંબંધમાંથી આસાનીથી નીકળી જાઓ. કોઈ ક્રિએટિવિટી અપનાવવી પડે, બરાબર? એક્ટિવિટી અપનાવવી પડે. અને એવું નથી હોતું કે બહુ સમજાવતા માણસો હોય, સમજદાર માણસ હોય, એની અંદર ન કંઈ હોય, એની અંદર બહુ બધી ઉથલ પાથલ હાલતી હોય, પણ એ પોતાની જાતને સમજાવવા માટે સક્ષમ હોય. અને મેં કીધું એની જેમ કે તમારું લક્ષ્ય કે હું છે ને એ જ ધ્યાન રાખવાનું છે. મારું લક્ષ્ય આ બનવું છે, આ કરવું છે, આ પામવું છે અને અહીંયા સુધી પહોંચવું છે, અને મારું લક્ષ્ય આ જ લોકો છે, બીજા લોકો નહીં, તો તમે આસાનીથી નીકળી જાઓ. લક્ષ્ય ખાલી તમે એક જ વ્યક્તિને રાખી ગયો અને એક જ વ્યક્તિ પૂરતું જિંદગી જીવવા મળો, સીમિત કરી ગયો, તો પ્રોબ્લેમ થવાની છે. હું તો મારા એ જૂના દોસ્તોને મળી લઉં છું કે જે જૂના દોસ્તોને હું વરસ દિવસથી ન મળી હોય ને એને ફોન કર્યો હોય ને કે મારે તમને મળવું છે, તો હું તો હાલ હું મારી બે ત્રણ દોસ્તોને કેટલા 3-4 મહિના નહોતી મળી, તો સ્પેશિયલ એક દી મળી આવી સાંજે જઈ. મળો યાર એ દોસ્તોને કે તમારા ફાલતુ લોકો તમને મૂકીને જાય ને તે તમારી પાસે રોવા માટે ખંભો રે, એ લોકો રે કે જે તમે ફોન કરીને મન હળવું કરી શકો. કારણ કે જ્યારે ડિપ્રેશનનો ભોગ બનો ને ત્યારે એવા દોસ્તો યાદ આવે કે જે તમને ખરેખર આમાંથી બહાર કાઢી શકે, જે ખરેખર તમને સીમિત આપી શકે, એવા લોકો કામમાં લાગે. એટલે એવા દોસ્તો ન છોડવા જોઈએ. અવાજ ધીમો આવે છે અને મને એવું લાગે છે ફોન આવ્યો ને તો કોલ મારા બેનનો, તો એ રિસીવ કરવાના મેં કટ કર્યો ને એટલે કદાચ એવું થયું છે, બરાબર? તો આ લાઈવ હું શેર કરું છું ને બહુ મસ્ત મજાની ઇમ્પોર્ટન્ટ વાતો મેં એની અંદર શેર કરી છે, તો તમે તમારા દોસ્તોને શેર કરજો કે જે આવા દોસ્તો છે કે જેને તમારા જીવનમાં રહેવું પણ નથી અને જવું પણ નથી, બરાબર? જે તમારી લાઈફમાં તમને આગળ વધવા નથી દેવા માંગતા અને અટકાવી રાખે છે. આવો તો તમે આવી જાઓ, તમારી ભૂલો સુધારી લો, માફી માંગી લો, માફી આપી દો અને પાછા સંબંધને સુધારી લો ટાઈમ રહેતા. પણ નથી આવવું તો એ સામેવાળો માણસ જાય છે એને જવા દો, એને ખુશી ખુશી આઝાદ કરી દો, એ એના લાઈફમાં આગળ વધે કે તમે પણ તમારા વર્ક ઉપર, કામ ઉપર ફોકસ કરી શકો. મારી પાસેથી સલાહ જોઈ છે પિનલ બલર, અરે યાર મેસેજ કરજે, તને તો મળી જાય ને યાર. બીજું એ કે કોઈ માણસ હજી ખાસ કરીને પાછી વળીને પાછો એ જ મેસેજ આપું છું કે કોઈ માણસ સતત તમને સમય આપ્યા કરે છે, તમારી પાછળ લબડા કરે છે કાઠિયાવાડી ભાષામાં, અને સતત તમને જ એ માણસ પોતે તમારીમાંય બની ગયું છે, એ તમારી આંખોથી તમને જોવે છે, દુનિયા જોવે છે, તમારી વાતો સાંભળે છે, તમને અનુસરે છે, તમારા અવાજથી એનું હૃદય ધબકે છે અને તમે જ એના જીવનમાં બધું એમ થઈ ગયા છો એવરીથિંગ. તો પછી તમે એ મહત્વ સમજો યાર. પછી તમે તમારા રિલેશનને ટાઈમ નથી આપતા, તમે ફોન કોલ રિસીવ નથી કરતા અને પછી તમે પાસે એવી શિકાયતી કરો છો કે માણસ આવો છે કે આવી છે કે આવો છે કે આવી છે. તો પહેલાં તમે તમારી ઉપર નજર નાખો. મારાથી હમણાં એક ભૂલ થઈ ગઈ તો મેં મારા ફ્રેન્ડ પાસે ઇઝીલી માફી માંગી, એને ક્લિયરિફિકેશન આપ્યું કે ભાઈ મેં આ નથી કર્યું, મેં એને ટ્રસ્ટ અપાવ્યો અને એને ટ્રસ્ટ અપાવવાની જરૂરી નથી, મને ઓળખે છે અંદરથી, છતાં એને નથી બોલવું તો પછી હું એને જવા દઉં, નીકળો. મારું લક્ષ્ય માત્ર મારા બે સંતાનો છે કે જેને એકને એન્જિનિયર બનાવવાનો છે અને એકને આર્મીમાં કે પોલીસમાં ભરતી કરવાની છે, બીજું કાંઈ નથી.
બરાબર? મારું લક્ષ્ય બીજું કંઈ નથી, આ એક જ લક્ષ્ય છે અને આ લક્ષ્ય ઉપર ફોકસ છે. બીજું ઘણા બધા સપનાઓ છે કે જેમાં 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે, 51 શક્તિપીઠના દર્શન કરવાના છે, ડ્રીમ કાર હજી એક લેવાની છે અને ડ્રીમ હાઉસ તો બનાવવાની ઈચ્છા નથી, કારણ કે ડ્રીમ હાઉસમાં પૈસા નાખીને મારે કાંઈ એવું કાંઈ નથી દેખાડવું કોઈના ગામને કે આ મારું ડ્રીમ હાઉસ છે. જો આ ઝૂલા પર બેસીને જો સુકૂનથી કોઈ તમારા મનગમતા વ્યક્તિ સાથે વાત કરી લો ને તો એ ડ્રીમ હાઉસ બે બરાબર જ કહેવાય. હા, પણ એવા 50 છોકરાનું જીવન સુધારતું જવું છે કે જ્યારે મારા પપ્પા મને ગમે ત્યાં મળે ને તો હું મારા પપ્પાને પ્રાઉડથી કહી શકું કે મેં એ કામ કર્યું જે તમે કરવા માંગતા હતા. બરાબર? એટલે આવું જીવન જીવીને જવું છે બહુ નિષ્ઠાથી, બહુ શ્રેષ્ઠતાથી. બાકી કોઈને કાંઈ સાબિત નથી કરવાનું. અને મારું તો એવું માનવું છે કે એક લેવલે ને એક ઉંમરે પહોંચી ગયા પછી કોઈ સ્ત્રી સફાઈ આપતી હારી ન લાગે. હું કોઈને સફાઈ આપતી નથી હવે. હા, જે સંબંધ જૂના હશે, જે માણસોના મનમાં તમે હજારો દિવસો, કેટલાય વર્ષો સુધી જીવાશો તો એને આપવી પડે. તમારા વાતને પાકું નિભાવીશ, પ્રોમિસ મેમ, thank you. તો એને એકવાર સફાઈ આપી દો, પછી એને ગળે ન ઉતરે તો એ તમારા જીવનનું લક્ષ્ય નથી. તમારા જીવનનું લક્ષ્ય માત્ર તમારા સંતાનો છે, તો એની ઉપર ફોકસ રાખો, એના ભણતર ઉપર, એની સ્ટડી, એની નીંદર, એની ભૂખ, આ બધી ઉપર આપવાનું છે. બરાબર? બીજા ત્રીજી વ્યક્તિ ઉપર જ નહીં કે જે તમને છોડીને વહી જાય, હાલો 7 દિવસ તમે ખાઓ નહીં. મેં કીધું એમ જેમ વેન્ટિલેટર ઉપર તમારો સંબંધ હોય, આઈસીયુમાંથી બહાર કાઢવો હશે તો એ તમારા હાથ ઉપર છે, અને એને મરી જવા દેવો હશે તો એ તમારા હાથ ઉપર છે એ સંબંધને. અને એ સંબંધને હેલ્થી તંદુરસ્ત જીવીને અને પાછા આગળ વધવા દેવો હોય તો એ તમારા હાથ ઉપર છે. એ તમારે નક્કી કરવાનું હોય છે. સંબંધોમાંથી તૂટવાનું એટલે મેં તને ચોખ્ખા શબ્દમાં કીધું કે મારા માતા પિતાના શબનો ભાર મારા ખંભા ઉપર છે, તો હું જીવું છું ને. 21 વર્ષ કાઢ્યા ને, હું મારા પપ્પા વગર જીવી એકમ જ નહોતી, છતાંય હું 20 વર્ષ જીવી ગઈ એના મરણ પછી જીવી ગઈ ને. તો એનાથી વિશેષ તો કોઈ સંબંધ જીવનમાં આવે જ નહીં. ઓકે, મને હજારો વાર લોકોએ કીધું, હજારો નહીં અઢળક વાર સાંભળવા મળ્યું છે, તમારા પ્રિય વ્યક્તિ પાસેથી તો મળે છે કે તમારી આંખો બહુ સુંદર છે. અને કોન્ફિડન્સથી છલકાતી સ્ત્રીઓની આંખો સુંદર જ હોય, કારણ કે એની અંદર પોતાનું તેજ ભરેલું હોય, આંખમાં આંખ નાખીને વાત કરવાની ક્ષમતા ધરાવતી હોય, એટલે આંખો સુંદર એટલા માટે હોય. તો હજારો પુરુષોએ કીધું છે. તો પહેલી વાર ટિકટોકમાં પહેલો વિડીયો બનાવ્યો હતો તો કોકે સતત એવી કમેન્ટ હતી કે તમારી આંખો બહુ સુંદર છે, કારણ કે તે હું આઈઝ મેકઅપ કરતી, હવે તો આઈઝ મેકઅપ કરતી નથી. તો મને લખતા પછી મેં એક વિડીયો બનાવ્યો હતો કે મારા પપ્પાએ મને બાળપણમાં 11 વર્ષની ઉંમરે એવું કીધું હતું કે ક્રિશુ તારી આંખો બહુ સુંદર છે, કાળી. ક્રિશુ નામ તો પછી અલગ અલગ લોકો આપતા ગયા, કાળી તારી આંખો બહુ સુંદર છે, એમાં મય સાંજા કરજે એમ. અને મારા પપ્પાથી વિશેષ તો કોઈ પુરુષ હોય જ નહીં કે જે તમારા વખાણ કરે. તમારા વખાણ તમારા પપ્પાએ કરી દીધા ને પછી તમારા પતિ તમારા વખાણ ન કરે, પ્રેમી ન કરે તો તમારે ટેન્શન જ ન લેવાનું હોય. તમારા પપ્પાએ કીધું છે કે તમારી આંખો ખૂબ સુંદર છે, એમાં મય સાંજા કરજે, એટલે કાજલ લગાવ્યા કરજે. બરાબર. જયલા, તારે મન કાળી કહેવાનું તાર પાસે રાઈટ નથી હોય ને, નકર એક નાખી ત્યાં આવીને ઝાપટ, તું મારો નાનો ભાઈ છો, બેન ને બેન જ કહેવાનું. તમારી વાત ઉપર થોડુંક તો પ્રભાવ પડે, તમારું સમજાવવું છે એમાં બેન પ્રભાવ પડતો હોય ને તમારા શબ્દો છે, માત્ર શબ્દને સ્ટેટમેન્ટ બની જાય ને, સ્ટેટમેન્ટ બનતા હોય ને એ શબ્દોની અસર પડે લોકોના જીવનમાં. બરાબર.
તો આ વાત કરવાની કોશિશ કરી રહી છું. બાકી અહીંયા હંફાવા, થકાવા, તમને પાડવા ઘણા બધા લોકો આવતા હોય છે, કોન્ટ્રોવર્સી ક્રિએટ કરતા હોય છે, જાણી જોઈને તમને ફસાવતા હોય છે એ લોકો, તો એનાથી દૂર રહેવાનું હોય આપણે. હું તો હવે એ લોકોને જવાબ નથી આપતી. હું ક્રિશુ મેમ કહી ચાલશે? તું ખાલી ક્રિશુ કહી તો ચાલશે, મેમ નો લગાઈ તો ચાલશે. મોટો ભાઈ કહી શકે પણ કહેશે નહીં ક્યારેય. ઓ કમલેશભાઈ, સપનું રહી ગયું અમરેલી આવવાનું, હમણાં આવવાનું જ છે. લાસ્ટ ટાઈમ આવતા હતા ને તો અધૂરું રહી ગયું. બોલો, તમે બહાર નીકળી ગયા હતા. નરેશે કીધું તો આપણે કમલેશભાઈની મિલે થતા જઈએ એમ. કાંઈ નહીં, આ વખતે દિવાળી આવી હતી. ગઈ દિવાળીએ તો ઘણું બધું હતું, વાસ્તુની પૂજા હતી. Thank you વાળા શબ્દ તારા મારા જીવનમાં નથી, બરાબર? કારણ કે હું જે સંબંધોને દિલથી સ્થાન આપું ને એને દિલથી જ આપું. હું પછી ત્યાં બહુ બધાનું ન વિચારું કે લોકો હું કે. તમે જે સંબંધને દિલમાં સ્થાન આપો ને એને પૂરેપૂરું આપવું, અધૂરું નહીં. ઘણા લોકો કેવું કરે ખબર, સંબંધ બનાવે પછી દિલનો દરવાજો છે ને એને સ્ટોપર ન લગાડે, નો ખુલ્લો મૂકે કે નો સ્ટોપર મારે, અધ કચરો ખુલ્લો રાખે, નો અંદર પ્રવેશવા દે કે નો બહાર જવા દે. આને હુડી વચ્ચે હોપારી કહેવાય કાઠિયાવાડી ભાષામાં, લટકતી તલવાર. તમે જેને પ્રવેશ આપો છો એને મન મૂકીને પ્રવેશ આપો, દિલ ખોલીને પ્રવેશ આપો, દરવાજા ખોલી નાખો, મનના, દિલના, હૃદયના, ઘરના બધાય. પછી બહુ નહીં વિચારવાનું, પછી અહીંયા બહુ નહીં વિચારવાનું. માટે આ વાત લાગુ પડે છે. તમે કોઈને દોસ્ત બનાવો તો એની બધી.